ફાગવેલમાં શૈક્ષણિક સન્માન સમારોહ અને સ્નેહમિલન કાર્યક્રમનો ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ફાગવેલ ગામમાં શ્રી સારસ્વત મિત્ર વૃંદ ફાગવેલ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શૈક્ષણિક સન્માન સમારોહ તથા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
તાલીઓનો
કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવી અને માતા સરસ્વતીની પૂજન સાથે શુભ આશીર્વાદ વચ્ચે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગામના શૈક્ષણિક ક્ષેત્રે ઉત્તમ પ્રદાન કરનાર વિદ્યાર્થીઓ તેમજ નવા નિયુક્ત શિક્ષકોનો સન્માન કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત આગેવાનો, શિક્ષકો અને ગ્રામજનો દ્વારા વિદ્યાર્થીઓને ઉત્તમ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી.
અને કર અર્પવા સ્વાગત કરીએ.
આ પ્રસંગે ગામના વડીલો અને શિક્ષણપ્રેમીઓએ શિક્ષણના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો.
અહીં ઉપસ્થિત સર્વે.
સાથે સાથે શિક્ષકો અને વિદ્યાર્થીઓને સમાજમાં પ્રેરણારૂપ બનીને વધુ પ્રગતિ કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા.
પંચ્યાસી, નિવૃત્તિ તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસ.
કાર્યક્રમમાં ગામના અનેક યુવાનો, શિક્ષકો, માતા પિતાઓ તથા સારસ્વત મિત્ર વૃંદના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન સૌજન્યપૂર્વક અને ઉમંગભેર થયું હતું.